Identical. Identical શબ્દનો અર્થ થાય છે સમાન, અભિન્ન કે તદ્દન એના જેવું જ. આ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Several sums in the maths paper in the preliminary exam were identical with that of board exam. અર્થાત ગણિતની પ્રિલિમિનરી પરીક્ષા અને બોર્ડની પરીક્ષાના કેટલાક દાખલા સમાન હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. Most of the representation seeking a hike in the tuition fees received by government are identical. એટલે કે શૈક્ષણિક ફી વધારવાના મુદ્દે સરકારને મળેલી મોટાભાગની રજૂઆત સમાન છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.